જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા 9 અને આપણે બહાર આવી જઈએ. વરસાદ ચાલુ હોય રાતનો, જો કેટલું બધું પાણી આવી ગયું. લગભગ રાતનો ચાલુ હોય, મોડા 11 વાગે જેવો ચાલુ છે. તો ફૂલ પડે હોય, પાણી પાણી ભરાઈ ગયું. તો આ તો ચોય બહાર નીકળાયો નહીં, પણ આપણા બ્લોગમાં બન્યા રહેજો, જોવા માટે કન્ટિન્યુ રાખજો. તો ગાઈઝ, વરસાદ જોરદાર વધ્યો, જોવા ખાલી જો પડે, પાણી કેટલું બધું આવ્યું. આપણી જોડે દર્શન ઠાકોર આવી ગયા. આપણી કુળદેવીનું મંદિર ચોમુંડમાં, જોગણીમાં, રોમાપીર. તો આપણે આવી જઈએ ગોગા મહારાજના દર્શન કરવા. જો વરસાદ રોકાઈ ગયો, અશ્વત્થ ગોગા મહારાજના દર્શન કરવા માટે આવી જઈએ. તો ચલો મહારાજના દર્શન કરાવીએ. બાઇક તો હવે પાર્કિંગ કરી દીધું અને આ નવો બ્લોગર આવી ગયો, બ્લોગ શીખ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો આ ગોગા મહારાજનું મંદિર હ. તો ગાઈઝ, મંદિરના બાજુમાં શંકર ભગવાનની મૂર્તિ છે, જો.
આ બાજુ ધર્મશાળા, હા, યજ્ઞશાળા, સોરી. તો ગાઈઝ, આપણે મહારાજના દર્શન કરીને એક મસ્ત બેસી જઈએ. મસ્ત બેસવા માટે ખુરશીઓ બુરશીઓ મેલેલી, તો બેસાઈએ. મસ્ત વાતાવરણ લાગે. જો તમે. બસ. તો ગાઈઝ, જે મેળો ભરાય ને ઓયકમ પડાય મંદિરના બહાર. અને આ છોકરોને ખેંચવા માટે હેચકો, લપસણીઓ. જો આ કહેરો એકવા માટે બેસી ગયો.
ભોય ના પડવું જોઈએ કોઈ થાય.
ના પડે.
હા.
તો એ આ ચકદોર અને બધો મેળો હોય ભરાય.
ફરવા લાયક જગ્યા આવજો બધા.
ગાઈઝ, આંચકો ખાવા માટે બેસી ગયા આપણો. જો મસ્ત મજા આવી જાય એવું. પેલા તો ને તો પાણી ભરાયેલું અને એનો છોકરો આપણે ખાઈએ.
આ છે એટલે સારું બગીચો, આ બધું ઉપલ્યું થઈ ગયું.
બંધ કરી દેવા.